Rajula Pipavav પોર્ટમાં સ્વાન શીપયાર્ડ દ્વારા સ્થાનિક કર્મચારીઓનો અન્યાય કરવામાં આવતો હોવાના અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Rajula તાલુકાના પીપાવાવ પોર્ટ ખાતે શિપયાર્ડ કંપની આવેલી છે. આ કંપનીનું સૌપ્રથમ પીપાવાવ શિપયાર્ડ સંચાલિત હતું. ત્યારબાદ રિલાયન્સ એન્જિનિયરિંગ લિમિટેડ દ્વારા આ કંપનીનું સંચાલન કરવામાં આવતું હતું, જેમાં કંપની દ્વારા નાદારી જાહેર કરવામાં આવતા આ કંપનીનો કેસ એનસી એલટી કોર્ટમાં દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ સ્વાન જૂથ દ્વારા ખરીદવામાં આવેલ છે. આ શિપયાર્ડનું એક જાન્યુઆરીથી સ્વાન જૂથ દ્વારા મેનેજમેન્ટ કરવામાં આવી રહ્યું છે. હાલ સ્વાન શિપયાર્ડ જૂથ દ્વારા જૂના કર્મચારીઓને અન્યાય કરતા હોઈની ફરિયાદ સાથે સ્થાનિક કર્મચારીઓ દ્વારા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પ્રાંત અધિકારી rajula મારફત મોકલવામાં આવેલું છે, જેમાં તેમણે રજૂઆત કરેલી હતી કે પીપાવાવ પોર્ટ ખાતે શિપયાર્ડની સ્થાપના સમયે અમુક કર્મચારીના પરિવાર તથા સગા સંબંધીઓએ કંપનીને વિકાસ હેતુ માટે જમીન આપવામાં આવેલી હતી, જેની સામે કંપની દ્વારા ખેડૂત પરિવાર અને સ્થાનિક ગ્રામજનોને કાયમી સળંગ નોકરી આપવાની બાંહેધરી આપવામાં આવેલી હતી, જેના લેટર પેડ પણ તેમની પાસે ઉપલબ્ધ છે. પરંતુ હાલમાં જ શિપયાર્ડ સંચાલિત સ્વાન જૂથ દ્વારા જૂના કર્મચારીઓને અન્યાય કરવામાં આવી રહ્યો છે અને પેટા કોન્ટ્રાક્ટમાં સમાવવાની તજવીજ કરવામાં આવી રહી છે, જેમાં ભવિષ્યમાં રોજગારી પર ખતરો ઉત્પન્ન થઈ શકે તેમ છે. તેમજ વર્ષોથી કંપનીના કર્મચારીઓ તરીકે જે લાભો મળતા હતા તે લાભો પેટા કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓને આપવામાં આવતા નથી. તેમજ પેટા કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓને ગમે ત્યારે નોકરીમાંથી કાઢી પણ શકે છે. તેમજ કંપની દ્વારા સ્થાનિક કર્મચારીઓ પર દબાણ લાવી નોકરીમાંથી બરતરફ કરવાની ધમકીઓ આપવામાં આવે છે. આ કર્મચારીઓ પંદર વીસ વર્ષથી કંપનીમાં નોકરી કરી રહ્યા છે, છતાં પણ કાયમી નોકરી તરીકેના હક અને લાભો આપવામાં આવી રહ્યા નથી. અગાઉની કંપનીઓએ સ્થાનિક ખેડૂતોના પરિવારને નોકરી અંગેના બાંહેધરીના લેટર આપેલ તેનું પણ પાલન કરવામાં આવતું નથી. હાલની સ્વાન શિપયાર્ડ કંપની દ્વારા કર્મચારીઓમાં શોષણ વધી ગયું છે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે.
એક જ છે. વર્ષો પહેલા માની લો કે દાખલા તરીકે જે કંપની હતી એની પછી રિલાયન્સ ડિફેન્સ આવ્યું, એની પછી આ લોકો સ્વાઇન એનર્જી ગ્રુપ લઈને આવ્યા છે. તો વર્ષ માની લો કે સત્તર વર્ષથી આ લોકો નોકરી કરે છે, એની ગ્રેજ્યુએટીનું શું? માની લો કે એને એક્સપિરિયન્સ લેટર જોવે છે તો એ કંપની એવું એવું કહે છે કે ભાઈ અમે તો ઓનલી ફોર બે હજાર ચોવીસથી જ લેશું એમ, પહેલી જાન્યુઆરીથી એમ. તો આ લોકોને હકીકત સરકારશ્રીને મારે એક નિવેદન છે કે આનું કાંઈ ને કાંઈ ઘટતું કરે. અને બીજું એવું છે કે આ લોકો સત્તર સત્તર વર્ષથી જે કાંઈ નોકરી કરે છે તો બાર હજાર રૂપિયા સેલેરી છે, તો એનું શું? હવે માની લો કે સ્વાઇન ડિફેન્સ જે કંઈ કંપની છે એ કંપની એવું કહેવા માંગે છે કે તમે જે અમારા અંડરમાં જે કોન્ટ્રાક્ટર કામ કરે છે એની અંદર જ તમારે ઇન્વોલ્વ થઈને નોકરી કરવી પડશે. તો હું એમ કહું છું, આનું એમ્પ્લોયમેન્ટનું શું? આજ માની લો કે દાખલા તરીકે ખેડૂતે એની જમીન દીધી છે, એની અંદર આ લોકોએ કંપનીએ લેટર દીધેલા છે, તો લેટર દીધેલા છે છતાંય હું એમ કહું કંપની એમ્પ્લોય નથી, તો આને આ લોકોને કેટલી પીડા, હું એમ કહું છું કેટલું પીડાવાનું. તો મારે કંપની અને સરકારશ્રીને એક જ નિવેદન છે કે આ લોકોને કાયમી ધોરણે એમ્પ્લોય થાય એવી મારી માંગણી છે.